નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ઓગણસિત્તેર ડેમ સો ટકાથી વધુ ભરાયા છે. નર્મદા ડેમ બાણું ટકા ઉપર જોવા મળ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદ બાદ ડેમોમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. હાલ ઓગણસિત્તેર ડેમ સો ટકાથી વધુ ભરાઈ ગયા છે, જ્યારે સત્યાવીસ ડેમ નેવુંથી સો ટકા ક્ષમતા સુધી પહોંચ્યા છે. નર્મદા નદીનો સરદાર સરોવર ડેમ બાણું ટકા ભરાઈ ગયો છે, જેમાં બે લાખ ત્યાસી હજાર ચારસો ને એકત્રીસ એમસીએફટી પાણીનો જથ્થો છે. રાજ્યના અન્ય બસો ને છ જળાશયોમાં ચાર લાખ છત્રીસ હજાર એકસો ને પાંત્રીસ એમસીએફટી પાણીનો સંગ્રહિત થયો છે, જે ઇઠ્યોતેર પોઈન્ટ અઢાર ટકા છે. પાણીની વધારાની સ્થિતિને ધ્યાનમાં લઈને ચોરાણું ડેમ હાઈ એલર્ટ ઉપર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન યુદ્ધમાં સાત વિમાનો તૂટી પડ્યા. ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં તેમણે માત્ર પાંચ કલાકમાં અટકાવ્યો. ટ્રમ્પના જણાવ્યા મુજબ તેમણે બંને દેશોને સો ટકા ટેરિફ લાદવાની ધમકી આપી અને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું. ટ્રમ્પે એમ પણ કહ્યું કે આ યુદ્ધમાં લગભગ સાત યુદ્ધ વિમાનો તૂટી ગયા છે. સાથે તેમણે ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે કહ્યું કે મોદી બહુ જ શાનદાર વ્યક્તિ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં તાપી નદીમાં તરતી દીવાદાંડી પર બિરાજ્યા ગણપતિ. સુરતમાં ગણેશ ઉત્સવ દરમિયાન રાંદેર વિસ્તારના યુવાનોએ તાપી નદીમાં તરતી દીવાદાંડીની પ્રતિકૃતિ બનાવીને અનોખી રીતે શ્રીજીની સ્થાપના કરી છે. વર્ષ બે હજાર છના પૂર બાદ સુરતને પૂરથી બચાવવા માટે આ પરંપરા બે હજાર સાતથી શરૂ કરવામાં આવી હતી. સવાર સાંજ ભક્તો બોટમાં જઈને બાપાની આરતી કરે છે. અનંત ચૌદસના દિવસે આ પ્રતિમાનું વિસર્જન પણ તાપી નદીમાં કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં અપહરણ વિથ દુષ્કર્મનો આરોપી ઝડપાઈ ગયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બે હજાર ઓગણીસના અપહરણ અને દુષ્કર્મ કેસના આરઆર ફરાર આરોપીને પકડી પાડ્યો છે. આરોપી સૈયદ ઉર્ફે બાબા અબ્દુલ કાદર આંધ્રપ્રદેશના અનંતપુરથી ઝડપાયો છે. આરોપીએ બે હજાર ઓગણીસમાં સગીરાનું અપહરણ કરીને હૈદરાબાદ લઈ જઈને બે મહિના સુધી દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં સગીરા ભાગી છૂટી હતી. આ મામલે કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બાદથી આરોપી ફરાર થઈ ગયો હતો, જે ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીયોને આર્જેન્ટિનાથી મોટી રાહત મળી છે. ભારતીય નાગરિકો માટે અર્જેન્ટિનાએ વિઝા નિયમોમાં મોટી રાહત આપી છે. હવે માન્ય યુએસ ટુરિસ્ટ વિઝા ધરાવતા ભારતીયોને અર્જેન્ટિના જવા માટે અલગથી વિઝાની જરૂર રહેશે નહીં. અર્જેન્ટિનાના રાજદૂત મિરેય કેસિનોએ જણાવ્યા અનુસાર આ નિર્ણય બંને દેશો માટે મહત્વપૂર્ણ છે. આ પગલાંથી પ્રવાસન વધશે અને બંને દેશો વચ્ચે સંબંધો મજબૂત બનશે. સરકારના ગજેટમાં આ નિયમ પ્રકાશિત થયા બાદ હવે ભારતીય વિઝા વગર આર્જેન્ટિનાની સફર કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ટ્રાફિક જામ, એસજી હાઈવે પર છ મહિના માટે રોડ બંધ. અમદાવાદમાં એસજી હાઈવે પર વાયએમસીએ પાસે ફ્લાયઓવરના કામને કારણે એક પોઈન્ટ બે કિલોમીટરનો રોડ છ મહિના મહિના માટે બંધ કરાયો છે. આનાથી મુમતપુરા રોડ અને એસજી હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો છે, જેના કારણે લોકોને પંદરથી વીસ મિનિટનો વિલંબ થઈ રહ્યો છે. વાહન ચાલકોએ હવે વાયએમસીએથી કર્ણાવતી ક્લબ જવા માટે બે કિલોમીટર વધુ ફરીને જવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન ડે સ્કૂલે વાલીઓને આપી છે ધમકી, ડીઈઓએ આપ્યો છે જવાબ. અમદાવાદની સેવન ડે સ્કૂલે વાલીઓને વિરોધ કરવા બદલ ધમકીભર્યો પત્ર આપ્યો છે. પત્રમાં સેવન ડે સ્કૂલનો વિરોધ કરનાર વાલીઓને બાળકને રસ્ટિગેટ કરવાની ચીમકી આપવામાં આવી છે. સેવન ડે સ્કૂલે ઝીરો ટોલરન્સ પોલિસીનો હવાલો આપ્યો છે. ડીઈઓ સહિત રોહિત ચૌધરીએ હસ્તક્ષેપ કરીને વાલીઓને મદદરૂપ થવા માટે તાત્કાલિક ટીમ મોકલી છે અને અન્ય સ્કૂલમાં એડમિશનની વ્યવસ્થા કરવાની સૂચના પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈટીઆર ફાઇલ કરવા માટે વીસ દિવસથી પણ ઓછો સમય બાકી રહ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે આઈટીઆર ફાઇલ કરવા માટે હવે વીસ દિવસથી ઓછો સમય બાકી છે, જેની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર છે. ઘણા લોકો માને છે, જો તેમની આવક ટેક્સ બ્રેકેટમાં ન હોય તો આઈટીઆર ફાઇલ કરવાની જરૂર નથી. જોકે આવકવેરા દાયરામાં ન આવતા હોવા છતાં પણ આઈટીઆર ફાઇલ કરવો જરૂરી છે, કારણ કે તેનાથી સરળતાથી લોન મળી શકે છે અને અન્ય ઘણા ફાયદાઓ પણ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ઇન્ડિગો ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ. અમદાવાદમાં સુરત દુબઈ જતી ઇન્ડિગો ફ્લાઇટની એન્જિનમાં ખામી સર્જાતા ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. પાયલટે સમયસર નિર્ણય લઈને ફ્લાઇટને પાછી વાળી અને સુરક્ષિત રીતે અમદાવાદમાં લેન્ડ કરાવી, જેના કારણે મોટી હોનારત ટળી છે. ફ્લાઇટમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત છે. હાલમાં એરલાઇન અને સંબંધિત અધિકારીઓ એન્જિનમાં ખામીની કારણની તપાસ હવે કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓમાં આક્રોશ, સારા રસ્તા ક્યારે મળશે? અમદાવાદમાં નાગરિકો પાસેથી ટેક્સ ઉઘરાવ્યા બાદ પણ તંત્ર દ્વારા રસ્તાની સુવિધા આપવામાં નિષ્ફળ રહ્યું છે. પુનિતનગરથી વટવા જવાના માર્ગ પર મોટા ખાડા સર્જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. વરસાદની મોસમમાં આ ખાડા અકસ્માતની શક્યતાઓ વધારી રહ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તા સુધારવા માટે કોઈ પગલાં ન લેવાતા શહેરીજનોમાં તંત્ર પ્રત્યે નારાજગી વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અને જિનપિંગ વચ્ચે મુલાકાતની શક્યતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે રવિવારે એસસીઓ સમિટ દરમિયાન દ્વિપક્ષીય બેઠક યોજાવાની શક્યતા છે. આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકા સાથે ભારતના ટેરિફ વિવાદથી સંબંધો તણાવપૂર્ણ રહ્યા છે. બંને દેશો વચ્ચે સરહદ વિવાદ પર તણાવ ઓછો થયો છે અને સરહદી વિસ્તારોમાં પેટ્રોલિંગ પણ સહમતિ સધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર પોઈન્ટ એકત્રીસ કરોડની છેતરપિંડી કરનારો ઝડપાયો. સુરતના વેપારી સાથે ચાર પોઈન્ટ એકત્રીસ કરોડની રૂપિયાની છેતરપિંડી કરનારો શાહિદ અલી જાફર અલીને સુરત પોલીસે દિલ્હીમાંથી ઝડપી પાડ્યો છે. ઉત્તર પ્રદેશના મેરઠના રહેવાસી આ આરોપીએ બે હજાર સોળ સત્તરમાં ચાર પોઈન્ટ પાંત્રીસ કરોડનો કાપડનો માલ ઉધારે લીધો હતો. ચૂકવણી માટે આપેલા ચાલીસ ચેક બાઉન્સ થયા બાદ દુકાન બંધ કરીને ફરાર થઈ ગયો હતો. સુરત ઈઓડબ્લ્યુએ તેને ત્રેવીસ ઓગસ્ટે યમુના વિહાર કોલોનીમાંથી પકડીને કોર્ટમાં રિમાન્ડ પ્રક્રિયા માટે હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે અત્યાધુનિક સુવિધાઓ સજ્જ મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન કર્યું છે. આ બેંક માટે બીજે Medical College Alumni Association U S A, Pandya Family Foundation તથા ડોક્ટર ગૌરાંગ પંડ્યાએ એંસી હજાર અમેરિકન ડોલરનું દાન આપ્યું છે. મંત્રીએ જણાવ્યું છે કે માતાનું દૂધ પ્રીમેચ્યોર તથા ગંભીર સ્થિતિવાળા શિશુઓ માટે જીવન રક્ષક છે અને આ શિશુ મૃત્યુદર ઘટાડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપુતારાના ઘાટ માર્ગમાં ગણેશ મંદિર પાસે ભેખડ ધસવાની ઘટના બની. સાપુતારામાં ગણપતિ અને હનુમાનજી મંદિર વચ્ચે ભેખડ ખસતા માર્ગનો એક ભાગ બંધ થયો છે. આ ઘટનાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ એક બાજુથી જ વાહન વ્યવહાર ચાલુ છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. આ રસ્તાની અવરજવર પર અસર પડતા સાપુતારા આવતા જતા લોકોમાં મુશ્કેલીમાં મુકાયા છે અને વાહનોની લાંબી કતારો પણ લાગી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.